તારીખ પેલા પ્રિન્ટ મિસ્ટેક હોય.
Video.
પેલી વસ્તુ હોય.
આવે બતાવે.
ગઈકાલના અમો તથા એલસીબીના સ્ટાફ બધા ભરૂચ એલસીબી ઓફિસ હાજર હતા. એ દરમિયાન એક પુના બેઝ સિન્જેન્ટા કંપની છે અને એક ડુપોન્ટ કંપની છે. આ બંનેના જે ઓથોરાઇઝડ પર્સન છે એ આવી અને જાણ કરેલ કે આ બંને કંપનીઓની duplicate દવા Ankleshwar GIDCની અંદર 5510 નંબરના પ્લોટની અંદર વેચાણ કરે છે, એ લોકો બનાવે છે અને પોતાની જે રજિસ્ટર્ડ પોલો બ્રાન્ડ છે એના નામથી એ લોકો વેચાણ કરે છે અને કોપીરાઇટનો ભંગ કરે છે. આવી હકીકત અત્રે વખતે જાણ કરતાં એમની સાથે પીએસઆઈ આહિર તથા એલસીબીની ટીમ સ્થળ ઉપર જઈ અને રેડ કરતાં ત્યાં કિશોરભાઈ પટેલ અને એક બીજા છે અશોકભાઈ પટેલ, બંને જણા ત્યાં હાજર હોય એ બાબતે અને ત્યાં આખા ગોડાઉનનું ચેકિંગ કરતાં આ બંને જે કંપનીઓ રજિસ્ટર્ડ છે એની duplicate દવાઓ, જે જંતુનાશક દવાઓ છે એ મળી આવેલ. સાથે ત્યાં હાજર ખેડૂતો પણ મળી આવેલા અને ખેડૂતોને આ પોલો બ્રાન્ડ છે એના નામથી ઓરિજિનલ છે એવું કહી અને duplicate દવાઓ એ લોકોને સસ્તા ભાવે આપી અને કોપીરાઇટનો ભંગ કરતા હતા. બંને ગોડાઉનો છે એ સીઝ કરવામાં આવેલ છે, બંનેના સેમ્પલો લેવામાં આવેલ છે. આશરે 31 લાખથી વધુનો મુદ્દામાલ આમાં સીઝ કરવામાં આવેલ છે અને બંને આરોપીઓની અટક કરવામાં.